ભીંડાનું નવીન રીતે શાક બનાવીશું. જે લોકોને ભીંડો પસંદ નથી તેને પણ ખૂબ જ પસંદ આવશે એવી રીતે આજે આપણે ભીંડાનું શાક એ પણ ફટાફટ રેડી કરવાનું છે. તો તેના માટે આપણે આ રીતના ભીંડો લીધો છે. જો નાની સિંગ હોય તો આખી રાખવાની, મોટી હોય તો 2 અથવા 3 કટકા કરી શકાય છે. અને વચ્ચે આ રીતે આપણે તેમાં કટ લગાવી દેવાનો છે. સાવ સરળ સિમ્પલ રીતે અને નવીન ટેસ્ટથી આજે આપણે ભીંડો બનાવીશું દાદી નાનીના રીતથી. તો હવે આપણે ભરવાની પણ જરૂર નથી ને ભરેલ ભીંડાનો ટેસ્ટ આવવાનો છે. તો તેના માટે આપણે ક્રશ કરેલું લસણ, લીલા ધાણા, મીઠું, સ્વાદ અનુસાર ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે અને થોડું એવું તેલ ઉમેરીને મસાલાને મિક્સ કરી દેવાનો છે. બસ આટલા જ મસાલા, સિમ્પલ મસાલા સાથે જ આપણે આ સબ્જી રેડી કરવાની છે, તો પણ ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. તો આ રીતના ભીંડા ભરી લીધા છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે તેનો વઘાર કરવાનો છે સિમ્પલ રીતે. તો આ રીતે આપણે લઈ લેવાની છે કોઈ પણ પ્રકારની એક પેન, જે આપણે રોટલી બનાવવામાં ઉપયોગ કરતા હોય તે તવો. હવે તવા ઉપર આ રીતે આપણે થોડું એવું તેલ ઉમેરીને ભીંડા ગોઠવી દેવાના છે. પછી ઉલટ પુલટ કરીને 2થી 3 મિનિટ માટે ભીંડાને થવા દેશું એટલે ભીંડા સરસ સોફ્ટ થઈ જશે. પછી જે બચેલો મસાલો હતો તે ઉમેરી દેશું, થોડી એવી છાશ ઉમેરી દેશું. એટલે તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો ટેસ્ટી એવો ક્રિસ્પી એવો ભીંડો રેડી છે ફ્રેન્ડ્સ. ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ફોલો કરજો.